હું વિજયસિંહ અમરસિંહ પરમાર, નોડલ અધિકારી, પોલીસ પરેડ પ્રોગ્રામ. હું 2017થી નોડલ અધિકારી તરીકે કાર્યક્રમો કરું છું. જે રાજ્યમાં જ્યાં પણ રાજ્ય સરકાર નક્કી કરે તે સ્થળે જઈને 26 જાન્યુઆરી, ગુજરાત સ્થાપના દિવસ, 15મી ઓગસ્ટના કાર્યક્રમો કરાવું છું અને ગુજરાત પોલીસ ખૂબ જ હોંશે હોંશે આ બધા કાર્યક્રમો કરે છે અને રાષ્ટ્રનું નામ રોશન કરે છે. 79 સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આ વખતે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ પોરબંદર ખાતે રાખવામાં આવેલ છે. પોલીસ વિભાગ તરફથી પરેડ માટે કુલ 19 કન્ટીજન્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે. એમાં મહારાષ્ટ્રથી પણ એક કન્ટીજન્ટ આવેલ છે. આ કન્ટીજન્ટોમાં ચેતક કમાન્ડો, મરીન કમાન્ડો, રેન્જની પોલીસ, મહિલા પોલીસ, સાગર રક્ષક દળ, હોમગાર્ડ, એનસીસી અને ખૂબ મોટી સંખ્યામાં બેન્ડ, બ્યુગલર્સ, પાઇપ બેન્ડ વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે. ગુજરાત પોલીસ તરફથી માનનીય ડીજીપી સાહેબની સૂચનાથી આ વખતે જુદા જુદા રંગારંગ કાર્યક્રમો પણ આયોજન કરવામાં આવેલું છે. એમાં યોગ નિદર્શન છે, હ્યુમન રાઇફલ ડ્રીલ છે, સાંસ્કૃતિક કાર્યક્રમ છે, મોટરસાયકલ સ્ટન્ટ છે, ડોગ શો છે, અશ્વ શો છે. આમ તમામ પ્રકારની ઇવેન્ટો આ વખતે પોરબંદરના આંગણે ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવનાર છે. જય હિન્દ.